બોલો ભારત માતા કી. બંને હાથ ઉપર કરીને બોલવાનું છે મિત્રો. ભારત માતા કી, ભારત માતા કી. જય જવાન, જય જવાન. આજની આ સભામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, ખેડૂત નેતા અને આખા ગુજરાતના ખેડૂતોના લોકલાડીલા ટાઈગર એવા ઈસુદાનભાઈ ગઢવી, એવા જ મહિલા પ્રમુખ રેશમાબેન પટેલ, હરેશભાઈ સાવલિયા, રામભાઈ વાજા, દેવેન્દ્રભાઈ સોલંકી, બ્રિજરાજભાઈ સોલંકી તેમજ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા અને મંચ પર બિરાજમાન આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ તેમજ આજે આ મહાપંચાયતમાં ખેડૂતોની ચિંતા કરવા માટે, ખેડૂતો સાથે થયેલા અન્યાય ને સપોર્ટ કરવા માટે, ખેડૂતોની સાથે થયેલી છેતરપિંડી, મજાક એના માટે ન્યાય મેળવવા માટે હજારોની સંખ્યામાં આજે આ વિસ્તારના ખેડૂતો અહીં ઉપસ્થિત છે. ત્યારે આજે આપણી વચ્ચે ખૂબ મોટી સંખ્યામાં નારી શક્તિ, માતાઓ, બહેનો પણ ઉપસ્થિત છે. મિત્રો, જે રીતે ખેડૂતો સાથે આ સરકાર છેલ્લા 30-30 વર્ષથી હળાહળ અન્યાય કરે છે, ક્રૂર મજાક કરે છે. મિત્રો, આપ સૌએ જોયું કે બોટાદની અંદર રાત દિવસ મહેનત કરતો, કાળી મજૂરી કરતો, ટાટ તડકો વરસાદ જોયા વગર 24-24 કલાક સુધી પોતાના પાકની માવજત કરે, પોતાના સંતાનોની જેમ એનો ઉછેર કરે અને યાર્ડની અંદર વેચવા જાય, એપીએમસીની અંદર વેચવા જાય, ત્યારે મિત્રો આ ભારતીય જનતા પાર્ટી, 420 પાર્ટી, આ કડદા પાર્ટીના મળતિયાઓ, એના મામા માસીનાઓ આખા એ ગુજરાતની અંદર એપીએમસી અને માર્કેટિંગ યાર્ડોની અંદર કબજા જમાવીને બેઠા છે. મિત્રો, મિત્રો, આ કડદા પાર્ટીના મામા માસીનાઓ આ રાત દિવસ મહેનત કરીને પરસેવાની કમાણીનો પોતાનો પાક ખેડૂત જ્યારે વેચવા જાય ત્યારે એની સાથે કરદાના નામે અનેક પ્રકારની છેતરપિંડીઓ કરે, ઓછો ભાવ આપે. એક તો ખેડૂતોને પૂરતો ભાવ મળતો ના હોય, બિયારણ, ખાતર, દવા, જંતુનાશક દવા સમયસર મળતું ન હોય, કેટલી બધી મોંઘવારી, સમયસર પાણી ન મળે, સમયસર વીજળી ન મળે, આવી અનેક સમસ્યાઓનો સામનો કરી ખેડૂત પોતાનો પાક વેચવા જાય અને આ કરદા પાર્ટીના મળતિયાઓ ખેડૂતોની યારે અન્યાય કરે, અત્યાચાર કરે. આ અન્યાય અને અત્યાચાર સામે લડવા માટે આમ આદમી પાર્ટીના લડાયક ખેડૂત નેતા રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રાવ, રમેશભાઈ મેર, રાજુભાઈ બોરખતરિયા, પિયુષભાઈ પરમાર જેવા ખેડૂત આગેવાનો, આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતોની વારે આવ્યા. ખેડૂતોના હક અને અધિકાર માટે લડવા માટે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ગયા. મિત્રો, કાયદેસર રીતે આ એપીએમસીના સંચાલકો, દલાલો, વેપારીઓ, જીનના માલિકો, આ તમામ લોકો ભેગા થઈ અને ખેડૂતોને લૂંટવાના ધંધા કરતા હતા, ખેડૂતોને લૂંટવાનું કામ કરતા હતા. ત્યારે મિત્રો, આ ખેડૂતોનો અવાજ બની અને આમ આદમી પાર્ટીના નેતાઓએ ખેડૂતોને ભેગા કર્યા, આંદોલન કર્યું, સભા કરી. ત્યારે મિત્રો, આ કરદા પાર્ટી, આ 420 પાર્ટીએ પોલીસને આગળ કરી. મિત્રો, અહીં ઘણા બધા પોલીસ બપોરના 1-2 વાગ્યાથી અહીંયા ડ્યુટીમાં છે, ફરજમાં છે, ખરા તડકામાં છે. આમાંથી મોટા ભાગના પોલીસ અધિકારીઓ, પોલીસ પરિવારના લોકો મિત્રો પ્રમાણિક અને ઈમાનદાર હશે. પરંતુ મારે મિત્રો બોટાદના પોલીસ અધિકારીને કહેવું છે કે કરદો કરવાવાળા 420 લોકોને જેલમાં પૂરવાને બદલે, એની સામે બહાદુરી બતાવવાને બદલે તમે લોકોએ આમ આદમી પાર્ટીના પ્રમાણિક, ઈમાનદાર, નિષ્ઠાવાન અને ગરીબ ખેડૂતો માટે જે લડવાવાળા અમારા આમ આદમી પાર્ટીના નેતાઓ હતા એને જેલમાં પૂરી અને હળાહળ અન્યાય કર્યો છે. 85-85 ખેડૂતોને જેલમાં પૂરવાનું કામ આ બોટાદની પોલીસે કર્યું છે.
મારે આ Botad પોલીસને કહેવું છે, બોટાદના એસપીને કહેવું છે, હર્ષ સંઘવીને કહેવું છે કે તમારામાં તાકાત હોય, તમારે બહાદુરી બતાવવી હોય તો ગુજરાતની અંદર ખુલ્લેઆમ ખૂણે ખાચરે, ગલીએ ગલીએ, તાલુકે તાલુકે, ગામે ગામ દેશી દારૂના અડ્ડાઓ ચાલે છે. મિત્રો, બુટલેગરો ખુલ્લેઆમ દારૂ વેચે છે. કેમ તમે ત્યાં બહાદુરી નથી બતાવતા? કેમ તમે કાયદાનો કોયડો ત્યાં નથી વીનતા? તમારી બહાદુરી માત્ર ને માત્ર આ કડદા પાર્ટી, 420 પાર્ટી, ભાજપના ઈશારે તમે આ ન્યાય અને હક અને અધિકાર માગવાવાળા નેતાઓ, ચૈતર વસાવા હોય, ઈસુદાનભાઈ ગઢવી હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય, રાજુભાઈ કરપડા હોય, આવા પ્રમાણિક, નિષ્ઠાવાન અને ઈમાનદાર નેતાઓને જેલમાં પૂરી અને તમે બહુ મોટી બહાદુરી બતાવો છો. ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા બિલકુલ કથળી ગયા છે. પોલીસ સદંતર રીતે ગુજરાતની અંદર નિષ્ફળ ગઈ છે. જ્યાં જુઓ ત્યાં કતલેઆમ, ગુનાહિત ઇતિહાસ ધરાવતા લુખ્ખાઓ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. પરંતુ પોતાના હક અને અધિકાર માટે, ખેડૂતોના હક માટે લડવાવાળા લોકોને આ લોકો જેલની અંદર ધકેલે છે. મિત્રો, હમણાં જ આપણે જોયું ખેડૂતોનો પાક જે રીતે કુદરતના પ્રકોપને કારણે નષ્ટ થયો. મગફળી હોય, કપાસ હોય, અનેક પાક બિલકુલ 100% નષ્ટ પામ્યા. ત્યારે મિત્રો, મારે તમને કહેવું છે કે હમણાં જ મેં એક પ્રેસ કોન્ફરન્સ જોઈ. આ પ્રેસ કોન્ફરન્સની અંદર પોતાને ખેડૂત પુત્ર કહેતા એવા ગુજરાતના કૃષિ મંત્રી અને એક કેન્દ્રીય કેબિનેટ મંત્રી, આ લોકો આ પ્રેસ કોન્ફરન્સ સંબોધતા હતા. મિત્રો, એનું મોઢું જોયું, એના હાવભાવ જોયા, એના નાટક જોયા, ત્યારે આ પ્રેસ કોન્ફરન્સમાં એના મોઢા ઉપરથી એવું લાગતું હતું કે ગુજરાતના 54 લાખ ખેડૂતોનું દુઃખ અને એની પીડા આ લોકો ઉપર જ છે. મિત્રો, આ કૃષિ મંત્રી જીતુ વાઘાણી એના પ્રવચનમાં, એના ઇન્ટરવ્યુમાં આ ખેડૂતો માટે જે ઇન્ટરવ્યુ કર્યું હતું એની અંદર 15થી 20 વખત માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી આવું 20થી 25 વખત બોલ્યા. પરંતુ મિત્રો, જેના માટે પ્રેસ કોન્ફરન્સ કરી એ ખેડૂતોનું માત્ર ને માત્ર 5 વખત નામ બોલ્યા. ક્યાં ગઈ સંવેદના ખેડૂતો માટેની? ક્યાં ગઈ પીડા ખેડૂતો માટેની? તમે પોતાને ખેડૂત પુત્ર કયો છો, કૃષિ મંત્રી કયો છો, મિત્રો, આ જે બજેટ જાહેર કર્યું છે, જે સહાય યોજના જાહેર કરી છે, જે પેકેજ જાહેર કર્યું છે, એના ઉપરથી 100% આ ખેડૂતોની મજાક કરવામાં આવી છે. એટલા માટે મારે આજે આપ સૌને કહેવું છે, ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો છે, તમારામાં એટલી તાકાત છે કે આવનારા દિવસોમાં આ ખેડૂતોની મજાક કરવાવાળી સરકારને તળમૂળમાંથી ઉખાડીને ફેંકી દેવાની છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવી રહ્યું છે મિત્રો. તૈયાર છો મિત્રો? તો હું આજે એક સૂત્ર છેલ્લે બોલાવી દઈશ. હું એમ કહીશ કે આત્મા જગાડો, તમારે કહેવાનું છે કે ભાજપ ભગાડો. બે હાથ ઊંચા કરીને બોલવાનું છે. તૈયાર છો? આત્મા જગાડો, આત્મા જગાડો. આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.
ખૂબ ખૂબ ધન્યવાદ રાજુભાઈ. અને હવે હરિયલ ઘરે ન હોય, જેના ફરિયામાં કુંજરડા ફરે, પછી એને વયની વાટું ન હોય, એવા કેહર બચાને કાગડા, એવો મરદા મરદ યુવા નેતા, ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના યુથ વિંગના પ્રમુખ માનનીય બ્રિજરાજભાઈ સોલંકીના આમંત્રણ આપું કે તેઓ.